Good morning. મારી આંખમાં ઇન્ફેક્શન કે કશું થયું છે કે ઊંઘના કારણે થયું છે ખબર નહીં. અને બસ આજે ચૌદ તારીખ, fourteen Feb, happy Valentine's Day. તો અમારે ઘરે આવું કામ ચાલી રહ્યું છે, પાણા વીણવાનું. Happy Valentine Day. આજે ફોર્ટીન ફેબ છે, બોલ, આપણી લોકોની ફોર્ટીન ફેબ આવી હોય. તો લગ્નની તો જોરશોરથી બધી તૈયારીઓ ચાલે છે. અમારું આ ફળિયું રિપેરિંગ, સ્વામિનારાયણ સ્વામી. અહીંયા જો આ અમારા રાજકોટના મહંત છે, એ ક્યાંક જવાની તૈયારી કરે. આ વરાજાની નવી ગાડી છે, એમજી. કામ વધારતી નહીં, હેલ્પ. જો આ અમારા શ્રીબેને કંઈક કરે છે અહીંયાથી.
પેલા તો એ જ આવે ને.
હું છે તો જો અહીંયા લગ્નની તૈયારી હાલે છે.
આ નો ઉતરાય.
અરે એમાં શું વાંધો, આખી દુનિયા લગાવે જ છે માથામાં કલર. તમને લાગે કે આના કાળા વાળ છે ને ચાલીસ ઉપરના છે તો સમજવાનું કે મહેંદી કરેલી છે ને આખી દુનિયામાં બધાય લગાવે છે. તો એમાં કાકા લગાવે તેમાં શું ખોટું છે? કા કાકા?
હવે તો બધાને ખબર પડી ગઈ. હવે
હા, હવે હું એ જ ને. પણ એ કેટલી સારી વાત છે કે એનો છોકરો મહેંદી લગાવી દે, એ મોટી વાત છે, ખબર? નહીંતર તો ક્યાં બાબરની ત્યાં જવું પડે લગાવવા,
બાબર ને તો જાય જ નહીં. હાથે કરતા ને ભાઈ, એટલે નકર તો કરી ન નાખે.
નહીંતર ન લગાવે એવું ને. હા, તો એ સારું કર્યું ને ભાઈ.
ભાઈ પર બેસી જાય.
અમારા ભોલાભાઈ છે, દિલ્હી સેટલ થયા છે.
માર્કેટિંગ થઈ ગયું છે.
હવે હું આવી ગઈ છું વરરાજાના ઘરે. અહીંયા વરરાજાના પપ્પા બેઠા છે અને વરરાજાના મોટ બાપુના છોકરા, મોટા ભાઈ ને બધા બેઠા છે. તો શું છે આજનો પ્રોગ્રામ?
આજનો પ્રોગ્રામ દાબેલી.
આજનો પ્રોગ્રામ છે દાબેલી. કાલે હતી સેવ ખમણી. હા, તો હું કેવું ચેતનભાઈ તમારે? લે લે લે, આ તો ભાઈ ગયા એ. કાલે સમોસા.
જલારામના સમોસા. હા, જલારામના સમોસા.
અચ્છા, હા, તો તો મજા આવશે.
આમરા બે મને મને ભૂલ ક્યાં છે કોઈ શું કરવું હોય તો બતાવજો.
લગ્નની ફૂલ તૈયારીઓ ચાલી રહી છે.
હા,
થોડા જ દિવસો બાકી છે લગ્નને આડે અને સૌ કોઈ લોકો કામમાં લાગી ગયા છે.
હમ હવ હમ
આ ગામડાની મોજ છે. આવી સિટીની અંદર સારા ઘરને પણ મોજ ન જોવા મળે એવી આ ગામડામાં મોજ જોવા મળે છે લગ્ન પ્રસંગની અંદર. એટલે આવો લાવો ક્યારેય ભૂલાય નહીં.
મારે હાલી તોફાની ગટુડી થઈ ગઈ છે હમણાંથી, બહુ તોફાન કરે છે. હા હા, જો એક ન્યા પડ્યું મોજા ને બોજા ને અગાસી પછાડ ઉડી જાય. હા, જો લંચ ટાઈમ છે ને મસ્ત માંડવા બાંડવા રોપાઈ રહ્યા છે. આ બધું આવી ગયું છે ડેકોરેશનનો સામાન. આ દેખાઈ ગયું, પણ ફોર્મ શીટનું હોય કટિંગ કરેલું. આ છે વાના માટેના બાજોટ. અને જો ને અહીંયા દેખાય ગેટ બને છે, ગેટ ઈ જ છે ને હારું? હા, ઈ જ છે.
એના માલિક આયા છે.
તો અહીંયાથી ગેટ લગાવ્યું છે અને અહીંયા બધા છે આવી રીતે કામે લાગેલા છે ધંધે. વરરાજાના પપ્પા હોત ને જો હાથમાં ઘાસ બાસ લઈને શેરી ચોખ્ખી કરે છે. તો અહીંયા સ્ટેજ છે ને અહીંયા બધા ડેકોરેશન ને બધી રસમનું ડેકોરેશન થશે.
સ્પીચ આપશે વિનુભાઈ. બોલબાલા રજવાડી.
બોલબાલા રજવાડી નામે એમ છે, પણ
સ્પીચ આપો, તમારા મંડપની હેડ થાય, બહુ લાંબા ટૂંકા વ્યવહાર છે.
એવું છે?
હા.
તમે એમાં એડ કરીને ક્યાં જાય?
અમે પોગાતા ન હોય ને કા વરરાજાને શાંતિથી બેસવું ગમતું નહીં હોય ને, એમ કંટાળો આવે ને કે આ આપણો દિવસ છે તો હાલો કરી લઈએ.
આપણે આને જ દેવાનું હતું, પણ યાર કાકા ઉતાવળા થઈને દઈ દીધું, પછી ફેરવાય તો નહીં.
હમ હમ પણ સરસ છે, કલર કોમ્બિનેશન એ મસ્ત છે.
બધું બધું લેટેસ્ટ કાયમ માટે.
આ ગ્રીન છે એટલે પેલા મહેંદી માટે ગ્રીન કર્યું.
આને બધું ઓલાઈ દેખાડ્યું હતું ધોકડો વાળા, મેં કીધું વિનુભાઈને જ દેવાનું. હા, તો કીધું પૂછી આવજો ભાવના આવીને દઈ.
ઠીક, હજી તો સ્ટેજની પાછળનું બેકગ્રાઉન્ડ છે.
બોલો બોલો સાસુ વહુ બોલો.
તેલ લઈ આવો, માથું ધોવે તો માથું સારું ઉતરે. હાલો,
એ હા,
દેરાણી બરો સેડો છે.
લા સાસુ વહુ બાયધા એ.
મેં એમ કીધું સાકુ ભરાઈ દે સુધારવાની. હાલો.
તો હવે સંધ્યા ટાઈમ થઈ છે, દીવાબત્તી થઈ ગયા છે અને અમે આવ્યા છીએ અમારા ટેરેસ પર. જો એકદમ વ્હાઈટ સફેદ કચ્છનું રણ હોય ને એવું ટેરેસ થઈ ગયું છે. અને એકચ્યુઅલી છે ને લગ્ન છે એટલે નીચે કપડાં સુકવાય નહીં, તો આવો જુગાડ કર્યો છે, હાઠીકા લાંબા લાંબા ભરાઈ અને દોરી બાંધી છે. પણ સારું છે કે કપડાં એકદમ ફટાફટ સુકાઈ જાય, મશીનમાં સુકાવાય નહીં પડતા, નહીંતર અમે મોસ્ટલી અમારા ટેરેસનો વ્યૂ. લ્યો, નિષ્ઠુડી ભાગી ગઈ. ટાટા. જો અમારા જેઠાણી, આઈ જેઠાણી ને અમારા નણંદ બા આરતીબેન સરપંચ ચા બનાવે છે. આ સંગીત સંધ્યાનો આ બાજુના નથી દેખાતા. બનાના પીન લઈ નાખી.
બા દીકરી મેચિંગ કર્યું.
તો અમે મેચિંગ કર્યું. આમ જો આપણે
મોઢું મોઢું
આમ જો આપણી બેયનું મેચિંગ છે. આમ જો તો ખરા, આપણે બે મેચિંગ કર્યું.
માં નથી લેવો.
મેં તમારે આ સાડી પહેરવા નથી ને એટલે જ મેં આ ડ્રેસ પહેર્યો. હા,
અમે તો ગટપણ છે તમારે તો.
એટલે એટલે મેં ડ્રેસ પહેર્યો સાડીની જગ્યાએ. જય સ્વામિનારાયણ બધાયને.
હમ ભાઈ રોયા કે નહીં જોયા? તો અમે બેને તો લિપસ્ટિક કરવી બહુ ગમે.
હા, અમને હજી બહુ ગમે.
અમને હજી બહુ ગમે. એમ થાય રોજ ઘરમાં કરે તે લે તો લિપસ્ટિક લે.
મને બહુ ગમે.
જો આ અમારા શોભા ભાભી નહીં ગમે.
અને આવીને તરત પૂછ્યું મેં, તમે નથી કર્યો મેકઅપ? મેં કીધું તો કે નહીં, તો સારું.
મેં તો એને પૂછ્યું, હું કરી દીધું, હું લે લિપસ્ટિક કરો ને, કે એને માર નથી કરવી. એને અશોકભાઈ ના પાડતા હોય અને આને ઉત્તમભાઈ ના પાડતા હોય એટલે ન કરે.
નહીં, હમણાં સુરત ગઈ તો અશોકભાઈ ફોટા પાડે તળે આમ લિપસ્ટિક ને કેવી તૈયાર થઈ, ખબર?
હે ને?
તો એવું હશે. સ્ટેટસ જોયું તું?
નહીં, હમણાં વેત જ નથી કાંઈ જોવાનો મારે. હા હો, લિપસ્ટિકમાં ચા ન વયું જાય બાયું.